અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ કૃષિમંત્રી જીતુ વાઘાણીને પત્ર લખીને મગફળીની ટેકાના ભાવે ખરીદીની મુદત વધારવા રજૂઆત કરી છે. વિધાનસભા પ્રવાસ દરમિયાન ખેડૂતો અને માર્કેટિંગ યાર્ડમાંથી મળેલી રજૂઆતોના આધારે તેમણે આ પત્ર લખ્યો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ખેતુલક્ષી નીતિ અંતર્ગત મગફળીની ખરીદી રૂપિયા 1452 પ્રતિ મણના ટેકાના ભાવથી 9 નવેમ્બર 2025થી શરૂ થઈ છે. રાજ્યભરમાં લગભગ 200 કેન્દ્રો પરથી આ ખરીદી કરવામાં આવી રહી છે. હાલમાં ખરીદી માટેની કટ ઓફ ડેટ 17 જાન્યુઆરી 2026 છે. મુદત વધારવા પાછળના મુખ્ય કારણોમાં 2 નવેમ્બર સુધી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં થયેલા કમોસમી વરસાદ છે, જેના કારણે મગફળી તૈયાર થઈ ન હતી. ઉપરાંત રવિ પાકોની વાવણીને કારણે ખેડૂતો સમયસર મગફળી વેચવા આવી શક્યા નથી. કેટલાક કેન્દ્રો પર ખરીદીની પ્રક્રિયા ધીમી રહી હતી. વેરહાઉસનું મેપિંગ સમયસર ન મળવાને કારણે કામગીરીમાં અવરોધ આવ્યો હતો. તેમજ કેટલાક ગોડાઉનમાં ટ્રકોમાંથી જથ્થોને અનલોડ થવામાં વિલંબ થયો હતો. આ વિવિધ કારણોસર 17 જાન્યુઆરી 2026 સુધી 100% ખરીદી પૂર્ણ થવાની શક્યતા ઓછી છે. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળાએ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અને રાજ્યની સરકારની ખેડૂતલક્ષી નીતિને કારણે આજે ગુજરાતના વિવિધ 200 કેન્દ્રો પરથી એમએસપીના ભાવે મગફળી લેવાનું શરૂ છે. જ્યારે ખેડૂતો પાસે જઈએ છીએ, સંવાદ કરીએ છીએ, ત્યારે ખેડૂત ખૂબ સંતોષ પણ વ્યક્ત કરે છે, રાજ્ય અને કેન્દ્ર સરકારનો આભાર પણ માને છે. વિગતો એવી પણ ધ્યાનમાં આવી છે કે આ ખરીદી જે છે 17 તારીખ સુધી, 17 જાન્યુઆરી સુધીની એમની સમય મર્યાદા છે. પરંતુ કેટલાક સંજોગોમાં કમોસમી વરસાદને કારણે, ગોડાઉનનું મેપિંગ સમયસર ન થવાને કારણે અથવા તો પરિવહન વ્યવસ્થામાં ક્યાંક વિલંબ થવાને કારણે ખેડૂતોની મગફળી એ 100% સમય મર્યાદામાં ન ખરીદાઈ શકે તેવા સંજોગો જ્યારે ઊભા થયા છે, ત્યારે હું રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ સમય મર્યાદામાં વધારો કરે, જેના કારણે 100% રજીસ્ટર થયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી શકે.
જિગ્નેશ ગળથિયા, Divyang News, સાવરકુંડલા, અમરેલી.